ક્યાં
સવારનું તેમને.
હવારે એ ભાઈ જવાય નહીં એમાં.
હા, નીકળીને જાય નહીં ત્યાં સુધી તો આપણે બીક રહીએ કે હાલો એ
બીક રે ને ભાઈ,
એટલે ભાઈ
જાય.
બીક હોવાની છે.
ખાવા આવ્યો, ભાઈ ખાવા ના બેને દીધો, એ કે આ તા કાંઈક ખખડે હે.
હા,
તે મેં કહ્યું કે તો આ તા નીકળો કાંઈક છે કે ઊંચું ચડ્યું.
સારું, હવે તો શાંતિ થઈ ગઈ ને તમને?
હા, હવે તો ભાઈ
હા,
હવે કઈ ટેન્શન નથી ને?
શાંતિ થઈ ગઈ.
ના, કઈ જરાય
હા,
ના, હવે
ટેન્શન
તો બસ.
નથી.
નહીં. ખૂબ ખૂબ આભાર એમ.
આ ટાટનો કોઈ આવે નહીં મારા બાપ.
હા,
અત્યારે કોઈ ના આવે, કોણ આવે?
રાતનું કોઈ આવે હવે ટાઢનું એકદમ
અત્યારે રાત્રિના જો કેટલા વાગ્યા હશે લગભગ?
એ ભાઈ ભાઈ જાય એકલું.
એટલે બધા એના બે.
ના જાય.
એ તો કરવું પણ મરી જઈએ ભાઈ ઊંચાઈ નું.
ઓલો લે આજે હરી હેર દે.
એટલે એ થાય
ના
લે
ઝીણી ઝીણી કરજો, બડે બડે ભક્કા ના કરજો, નીકળી જાય.
ઓલો તાર બાપો કરી નાખીએ જબરું,
જરી કઈ કરજે,
એ હમણાં છીંડાયો હાથી કાજવા જાડા ના કરજે ને.
જરી કઈ કરો, હા જરી કઈ
નકર નીકળી જાય એ એની કો કરો કઈ.
હવડા ભાકા ના કર ભાઈ.
અરે ધીરે ધીરે જ છે ભાઈ.
આ કડે તો આપણે તા હતા હું ખરા, આપણે તા બહુ જ ઝેર છે.
જાતો હતો અંદર
તો દોસ્તો, અત્યારે આપણે આવ્યા છીએ હરિપર ગામ વાડી વિસ્તાર અને એક રસોડું છે અને રસોડાની અંદર સાપ છે અને વાગ્યા છે અત્યારે રાત્રિના 10 થી 11 વાગ્યા છે અને આપણે કોને નહીં આવ્યા છીએ એ ભાઈનું પૂરું નામ પણ બતાવીએ. તો ભાઈ, તમારું પૂરું નામ બોલો.
દેવરામ માધા પરમાર, વાડી વિસ્તાર, ગામ હરિપર, નિશાળની બાજુમાં.
ને સાપ હવે આપણે તમે ક્યારનો છે સાપ અંદર?
અને અત્યારે અડધી પોણી કલાક થઈ, હવે કલાક
એ કલાક થઈ
હા, સાપ કેવડો છે?
જેવું થવા આવ્યું.
કેવડો?
એવડો જો અવડો છે.
હા, તમારે કેમ અત્યારે અમને કેમ ફોન કરવાનું થયું કે એમ નીકળી શકે એમ નતો કે
અવડો ખજો હોય આમ ટૂંકમાં હાથથી આમ. કામ તો બીક લાગે એટલે તો કરવું જ પડે ને, ક્યાં જવું અમારે?
નીકળી શકે એમ નતો, વયો
બીક લાગે અમારે કેવડે જાવ,
નહીં, કોઈ નીકળી શકે એમ કોઈ ચાન્સ જ નથી.
જાય એમ કે નતો?
અડધી પોણી કલાક ટ્રાય કરી પણ નીકળે જ નહીં.
અમારે એમાં રહોડું કરવું પડે, રહોડું એમાં હોય.
કંઈ વાંધો નહીં. ચાલો દોસ્તો, તો આપણે અંદર જઈએ અને જોઈએ કે કયો સાપ છે અને પછી એને રેસ્ક્યુ કરીએ. તો મારા વિડીયો સાથે જ બન્યા રહેજો. ચાલો, હવે આમાં જોઈએ તો ને તમે.
ભાઈ આ આવતો રે કાપી લે.
હા,
એ ઓલા ભાઈને આખો વિડીયો ભેગા કરતો છે.
હા,
ઓલો ડબ્બા ઉપાડી
નહીં થઈ, ઉપર ઉપડી જાય હમણાં.
કેવડો છે? કેવડો?
આમ તો માપસરે બહુ.
હાથ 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 જાજર હો હે.
હા
ખબર ચિત્રા જેવું હો ભાઈ.
પણ અમને તો બીક લાગે ભાઈ,
આ પછી તો જેવો હતો.
હા.
અમને તો બીક લાગે છે, અમે તો ના હવે જોઈ નથી જો એમાં કાં નથી ગળ્યું ભાઈ, કાકા નથી
પાછું એમાં જે હોલ નથી એટલે આપણી શંકા થાય હોલમાં કરી જાય.
ખુરશી જોતી હોય તો લઈ લેજે. એ તો સારું ને હવે તો મોટું કર્યું ગળ્યું છે.
જય
હા છે ડબ્બા આડું એમ લાગતો.
હા, હોય.
હા ડબ્બા આડું જ છે.
તો દોસ્તો, તમે જોઈ શકો છો કે Common wolf snake છે.
હમ.
જુઓ દોસ્તો,
હા છે હાલો.
હે
અને દોસ્તો, આ સાપ છે તે પ્લાસ્ટર વગરની દિવાલ કે એવું હોય, ઈંટોની દિવાલ કે, તો એના ઉપર આસાનીથી ચાલી શકે છે.
હમ
જો, અને દોસ્તો, આનો મેન શિકાર જ જે ચીપકલી હોય છે, ગરોળી, એ આનો મેન શિકાર છે, મેન ખોરાક એ જ છે.
હમ
એટલા માટે આ દિવાલોની ઉપર આવી રીતે ચડી જતો હોય છે.
વાહ, હા, પકડાઈ ગયો.
પકડી લીધું.
પડેલ વીડિયો બોલે છે, જોઈ લે લે.
જય જય.
હું છે સરફ છે તો પડતું નથી
પકડું હે.
જાનો છે.
ને શું કહેવાય?
એને કહેશે.
લઈ લે રે.
જો દોસ્તો, 1-1.5 ફૂટની આસપાસ છે. અને દોસ્તો, આ સાપ છે તે સાવ બિનઝેરી આવે છે,
હા
હમ
આમાં કોઈ પ્રકારનું ઝેર આવતું નથી.
હા, બિન ઝેરી આવે,
હા, બિનઝેરી, આમાં કંઈ ઝેર ન આવે.
ઝેર ના આવે.
ગરોળી એવું જ થાય.
આ તો શું છે કે માણસ એક એના રૂપ જોઈને જ બી જાય,
બીજા આય બસ.
હા,
રૂપતા જેવું કવરું હે, પણ આમ ખાલી ખાબર ચિત્ર જોઈએ તો આપણે એમ
બાકી હા, કેમ કે એ અમને જ ખબર હોય કે ઝેરી છે કે બિનઝેરી છે, શું છે એ.
હા હા હા, બરોબર.
બધા વ્યક્તિને એ ખબર ન હોય કે આ ઝેરી છે કે બિનઝેરી છે, શું છે એ.
ના હોય. હા
હવે ભાઈ ભાઈ જાય હેઠું.
એટલે બધા એના એ બે.
ના જાય.
હવે બહેણી ભાઈ આમ હોલ કરો ને.
હા,
હા,
હોલ હોલ કર, એ મોબાઈલ લાવતા જા.
એ સર આમાં ખોટીમાં જ નાખી મૂકે.
બહુ જાય ઊંચું ભાઈ, ક્યાંય ના જાય હવે, એ તો આવી જાય.
લાવ, મોબાઈલ લાવતા.
જો દોસ્તો, આ સાવ નોન વેનોમસ આવે છે, આમાં કોઈ પ્રકારનું ઝેર આવતું નથી.
એટલે એ તો આમ બહુ પડતું હતું આમાં ને
જો
એમ
જઈ લે હતા. હવે એ જઈ લે, વહી જાય ભાઈ નું ભાઈ ક્યાં કાઢે ને અહીંયા.
લોકો કરી
કાંઈ ના થાય એને ના એટલે
હા, જો લે જર્સી માં
ના કરે.
હોલ કરવો ને એમાં.
જો દોસ્તો, આ બધા જ વ્યક્તિને આ રીતે બતાવવાનું કારણ એક જ છે કે બધા જ લોકો સાપથી ઓછા ડરે એમ.
કોને ઢાંકણું.
ડરના હિસાબે જ માણસને કંઈક ને કંઈક થઈ જતું હોય છે.
હા,
એટલા માટે આ રીતે બતાવીને અમારું એક જ એ છે કે સાપ વિશે બધા જ વ્યક્તિને જાગૃત કરવાનું કામ છે.
ઓહો,
હું શિખામણ દઈએ કીધા
વાંચો. હા
તે ગરોળા ખાય.
દોસ્તો, આનું ગુજરાતી નામ છે વરુદંતી સાપ અને ઇંગ્લિશમાં આને Common wolf snake કહેવામાં આવે છે.
હા હા
ઇંગ્લિશ નામ છે આનું Common wolf snake અને ગુજરાતીમાં આનું વરુદંતી નામ છે.
હા, બરાબર.
ઓકે, સમાચાર સીધા કરતા છો ભેણી.
કેવા થયું કરવું હવે?
છીંડો ના કરે, ઢાંકણું દઈ મૂકીએ.
આવે છે.
સીધું કરવું પડે, નકર એ નહીં.
એટલું કરવું ને મરી જઈએ ભાઈ, ઊંચાઈ
ઓલો નહીં, આજે હરી હેર દે.
એટલે એ થાય
લાવો.
લે,
ઝીણી ઝીણી કરજો, બડે બડે ભક્કા ના કરજો, નીકળી જાય.
ઓલો તાર બાપો કર નાખીએ
જરી કરી ચાલજે.
ઓલો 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 ઓલો.
જબરું,
એ
આમ જરી કરી કરો,
આવે
હા,
હમણાં છીંડાયો હાથી કાજવા જાડા ના કરજે ને.
હા જરી કર.
નકર નીકળી જાય. એ એની કો કરો કઈ
હવડા ભાકા ના કર ભાઈ.
અરે ધીરે ધીરે જ છે ભાઈ.
બસ બસ
જરી કઈ થાય ઉમે થઈ ગયા.
ભાકો.
જો
બસ, એ ઘણું.
આ બે કરી દીધી.
દોસ્તો, આજે તાત્કાલિક રાત્રિના સમયે આવવાનું થયું એટલા માટે આપણી સાથે બહેણી નથી, એટલે ભાઈને કહેવું પડ્યું અને થોડીક વાર લાગી છે, તો કંઈ વાંધો નહીં.
હમ હા,
હવે છે ને આપણે એને રેસ્ક્યુ કરી દઈએ.
અને ચા કરો.
દાદા ભાઈ, હા.
હાલો ચાય કરી.
અત્યારે ઝેર વિનાનું હોય એવું છે ને.
આ કડે તો આપણે તા હતા હું ખરા, આપણે તા બહુ જ ઝેર છે.
જાતો નથી અંદર અંદર.
નહીં હા, કાંઈ ક્યાં જાય ભાઈ, નાથમાં એ બધું ઈ જાય.
એ તો જાહે નહીં, ક્યાં જાહે હવે? હવે તો શું બીક લાગે? આ વ્યારું દેતી હતી ને તાર છોકરી કે આમાં તો હાર ગળ્યો કે થાળીમાં નીકળો.
હા
હું ખાવા બેઠો હતો,
હા,
આ ભાઈ ખાવા બેસતો તો
હું કેને રીતે હજી અહીં પૂરી ગયો હતો, કેનડી બાજુ હતો.
ના, પુરાવું થાય ભાઈ,
એટલે જમીતા લીધું હતું ને રસોઈ તો
ના રે ના
ના ભાઈ, જમવાનું હવે.
બની ગઈ કે એ નથી થયું?
ના, જમવાનું બાકી છે એને.
ના, જમ્યો નથી.
એવું છે.
હવે તમારી વાત જોઈને બેઠા હતા કે ભાઈ આવે ને
હા,
પુરાવું થાય ભાઈ.
કશું
એને પૂરાવું નથી હો. કેને વસમું લાગે જેલતા
ખીજાણું છે હોય, ખીજાણું છે સારું હોય.
ખીજાણું તો.
એટલામાં નીકળી જાય નથી ભાઈ.
રેસ્ક્યુ થઈ ગયું લ્યો.
ચાલો તો દોસ્તો, સહી અને સલામત રેસ્ક્યુ થઈ ગયું છે. હવે આપણે થોડુંક પૂછીએ કે અમારું આ કામ જોઈને કેવું લાગ્યું?
કામ સારું લાગ્યું ભાઈ તમારું.
કામ કરનારું
તો અમારું કામ જોઈને શું કહેશો તમે, કે કામ વિશે શું કહેશો અમારા?
હારા મારું કામ હે ભાઈ તમે.
કામ વિશે thank you તમારો બહુ બહુ ખૂબ ખૂબ આભાર.
આ ભાઈ
અત્યારે આવ્યા રાતે, તમારો
જનાવર પકડવો તો ભાઈને બોલાવે એમ.
આ ટાટનો કોઈ આવે નહીં મારા બાપ.
ખૂબ ખૂબ આભાર એમ.
હા
રાતનો કોઈ આવે હવે
અત્યારે કોઈ ના આવે, કોણ આવે?
અત્યારે રાત્રિના જો કેટલા વાગ્યા હશે લગભગ અત્યારે
ટાઢનું એકતા.
હારા
વાગ્યા?
રાત્રિના વાગ્યા છે 10:30,
10:45.
જો દોસ્તો, એકદમ શિયાળોનો ઠંડીનો ટાઈમ છે અને અત્યારે વાગ્યા છે રાત્રિના 10 થી 10:30 વાગ્યા
10:45, 10:45.
જો હવે તો આ લઈ આવે તે દી તાણે
છે. અને અમે અમારા ગામથી દૂર એટલે કે 15 થી 17 કિલોમીટર દૂર હરિપર ગામ આવ્યા છીએ
હા, બરોબર.
અને હાલમાં સાપ રેસ્ક્યુ થઈ ગયો છે. તમે હમણાં સાંભળ્યું હશે કે દાદીમાં એને કીધું કે અમે ક્યારનું ખાધું એ નથી
હે.
હા,
અને સાપની વાહે એમને ક્યારના વાટ જોઈને બેઠા હતા કે નીકળી જાય તો.
હા, ખાધું નથી, ખાઈ
અને અમે આવી રીતે જો રેસ્ક્યુ કરવા જાને પકડવા જ ના આવ્યા હોય તો પછી તમારે તો એમને બીક રહે જ નહીં, જ્યાં સુધી
તમને
એ
બીક રે,
નીકળીને
હવારે એ ભાઈ જવાય નહીં એમાં.
સવાલ પૂર્યા તેમને.
બીક રે ને ભાઈ,
નીકળીને જાય નહીં ત્યાં સુધી તો આપણે બીક રહીએ કે હાલો એ જાય.
એટલે ભાઈ ખાવા આવ્યો, ભાઈ ખાવા ને બેને દીધો, એ કે આ તા કાંઈ ખખડે હે.
બીક હોવાય છે.
હા,
તે મેં કહ્યું કે તો આ તા નીકળો કાંઈક છે કે ઊંચું ચડ્યું.
સારું, હવે તો શાંતિ થઈ ગઈ ને તમને?
હા,
હવે શાંતિ
હા ભાઈ, બેસો તમે.
હવે તો ભાઈ શાંતિ થઈ ગઈ.
હવે કઈ ટેન્શન નથી ને?
ના, કાંઈ જરાય ટેન્શન
હા,
ના, હવે
નહીં.
તો બસ.
નથી.